ચોટીલાના ખેરડી ગામના ખાચર દરબાર દાદ બાપુ ગુસા બાપુ પરિવારના માંગડુભાઈ દાદાના દીકરા મહાવીરભાઈ ખાચરના લગ્ન પીપળિયા ધાંધલ ગામના વતની અને હાલ ચોટીલામાં રહેતા અનકુભાઈ દડુભાઈ દીકરી બા સાથે નક્કી થયા હતા. મહાવીરભાઈએ પોતાની જાન બધાથી જુદી જ રીતે જોડવાનો નિર્ણય કર્યો હતો અને રાજવાડી ઠાઠ સાથે ઘોડા પર સવાર થઈને જાન જોડવાનું નક્કી થયું છે. ચોટીલાના ખેરડી ગામના ખાચર દરબાર દાદ બાપુ અને ગુસ્સા બાપુ પરિવારના મંગળુભાઈ દાદાભાઈના દીકરા મહાવીરભાઈ ખાચરના લગન પીપળિયા ધાંધલ ગામના વતની અને હાલ ચોટીલામાં રહેતા અંકુભાઈ દડુભાઈની દીકરી બા સાથે નક્કી થયા હતા. મહાવીરભાઈએ પોતાની જાન બાધાથી જુદી રાખીને જોડવાનો નિર્ણય કર્યો હતો અને રજવાડી ઠાઠ સાથે ઘોડા પર સવાર થઈને જાન જોડવાનું નક્કી થયું છે, જે બાદ 100 જેટલા ઘોડેસવારો જાનમાં જોડાયા. ખેરડીથી નીકળેલી જાન ચોટીલા પહોંચતા આકર્ષણનું કેન્દ્ર બની. રોડ પર એક સાથે 100 જેટલા અશ્વો પર પસાર થતા જાનૈયાઓને જોઈને રોડ પરથી આવતા જતા લોકો પર દંગ રહી ગયા અને જોડેલી જાન જોવા માટે થોડી વાર માટે ઊભા રહી ગયા. રજવાડી પોશાક સાથે ઘોડી પર સવાર વરરાજા મહાવીર ખાચર અને જાનૈયાઓ રૂપિયાનો વરસાદ કરતા જતા હતા. મહાવીરભાઈની જાન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા.
હાલો ભાઈ, ચોટીલાથી અમે ખેરડીથી ચોટીલા જાન લઈને ગયા. જૂની રીત રિવાજ પ્રમાણે 100 ઘોડા સવારી થઈને વરરાજા ખુદ દેવગી હોટલમાં ચા પાણી નાસ્તાનું રાખ્યું હતું ભીખુભાઈ. ત્યાંથી જાન રવાના થઈ, 100 ઘોડા સવાર થઈ અને ધામધૂમથી જૂની પરંપરા મુજબ અમે લગ્ન અમારા ભત્રીજાના, મારા ભત્રીજાના લગ્નનો ઉત્સવ માન્યો.
Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.